એક ભાઈના પત્ની ગુજરી ગયા, તે નીકળ્યા શમશાન યાત્રા, રામ બોલો ભાઈ રામ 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 કરતા કરતા નીકળ્યા. તો ગામના ચોકમાં લીમડો ને લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના માથામાં લાગી, ટોકર લાગી. ખરેખર ગુજરી ગયેલા નહીં, જીવ તાળવે ચડી ગયેલો. પહેલાં તો કોઈ ડૉક્ટર એટલા બધા આપણે હતા નહીં અહીંયા, હૃદય નહીં બંધ થઈ ગયેલો, પણ જીવ તાળવે ચોંટી ગયેલો. એ ટોકર લાગી ને એટલે બેન બેઠા છે વાહડા પકડીને, ચા લઈ જાવ, એ રોયાવ, તમારું નરકમાં સારું નહીં થાય. ફળોદીને હેઠે ઉતાર્યા, શેરી વળાવી સજ કરું ઘરે લાવો ને ઘરે લઈ ગયા. 15 વર્ષ જીવ્યા, બોલો. 15 વર્ષ પછી પાછા ગુજરી ગયા, પાછી નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ. અને જા ગામનો ચોક ને લીમડો ને લીમડાની ડાળ આવી તો એનો પતિ વાહડો લઈને દોડ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢ હમણાં હમણાં. હવે આને પ્રેમ કહેવાય યાર. બહુ બહુ સાંભળજો, પછી વચ્ચે ચૂકી જાઓ તો તમને આનું નાનું ખરાબ લાગશે. હા, હરિદ્વારમાં અમારો પ્રોગ્રામ હતો, સવજી કાકાને એણે રાખેલો પ્રોગ્રામ, આપણે સુરતવાળા હરિકૃષ્ણ એક્સપોર્ટ. એટલે મેં કહી દીધેલું કે હું હરિદ્વાર આવું છું, જે હોટલમાં ઉતરું, સાંભળજો ઘડીક હવાઈને આવશે, છેલ્લે ખબર પડશે કે આ વાત શું છે, સપના મોડા ન જોતા એ વાત કરું. એટલે પ્રોગ્રામ તો એ ફાઇનલ છે, પણ ટૂંકમાં એવું કહી દીધેલું કે ત્યાં કોઈને જાણ ન કરતા, ન કર હોટલમાં હખે કોઈ હુવા નહીં દે. અને એમાં તમને કહું, અમે ગયા અને હોટલમાં ઉતર્યા, રામદેવ બાબાને ખબર પડી ગઈ કે માયાભાઈ આવ્યા. એ સીધા હોટલે આવ્યા, મને ન્યા લઈ ગયા, રાતે અહીંયા જમ્યા. અમારે 2 દી અગાઉ હું આવી ગયેલો, ત્યાં અમે રાતે સરસ મજાનું એનું આયુર્વેદિક જમ્યા. સવારમાં વહેલા જાગ્યા, 4 વાગે યોગા કર્યા, 1 કલાક યોગા કર્યું, 5 વાગે વોકિંગ કર્યું, 6 વાગે સ્વિંગ કર્યું, સવારમાં 7 વાગે પાછાનો આયુર્વેદિક નાસ્તો કરતા હતા. મોદી સાહેબનો ફોન આવ્યો બાબા રામદેવ ઉપર કે કેમ તમે કાલના ફોન નથી ઉપાડતા? તો કે માયાભાઈ આવ્યા છે. શું વાત કરો છો, ક્યારે આવ્યા હતા? કે રાતના આવી ગયેલા છે ને હજી રોકાવાના છે. તો કે એને રોકજો, હું આવું છું. એ દેહરાદૂન હજી એરપોર્ટે ઉતર્યા ત્યાં મારે જગાઈ ગયું. પછી હું ઓશિકા ઉપર ખીજાણો, ઘડીક તો હુવા દીધો હોત તો સપનામાં તો ભેગા થઈ જાત. વાત આ જ છે. અરે એક જગ્યાએ મારો પ્રોગ્રામ છે, 15 જણા એવા બેઠેલા હો, 15 જણા. મેં કીધું 15 તો 15, બાકી હામાં અત્યાર સુધી બેઠા હોય તો આપણે એને આનંદ કરાવવો જોઈએ. મેં હવાર કર્યું. પછી મેં 15ને પૂછ્યું મજા આવે ને? મને કે મજા હું તમારું કપાળ આવે, અમે મંડપવાળા છીએ. હા તો તમે ઊભા થાવ તો અમારા ગાડલા હકેલીને હુવાઈ જાય અમે. ત્યારે ખબર પડી કે હા લે લે, આ તો બધું એમાં ગયું. હા હો. એટલે કઈ બધે મોજ આવે એવું ન હોય, મોજ તો અંદરથી આવે ને, લહેર આવવી જોઈએ. ને ભાઈ મારે તમને ભૂરાની વાત કરવી છે સાહેબ. હવે ભૂરો લાવું, હા તો અત્યારે નહીં લાવું તો ઓલા પ્રોગ્રામમાં લાવી.
નહીં, અત્યારે લાવી દો, સીધા કરવામાં. મેં કીધું ને, મેં અહીંયા જો તમને એમ થાય કે આને તિલક કરેલું છે ને ખોળામાં રામનામ્યું છે ને ભક્તિના ફુવારા ફૂટ્યા છે, રામ બરોબર કાંઈ નથી આવું. એની આજુબાજુ આટા મારો, યજ્ઞની પ્રદક્ષિણા કરો, એમાં આહુતિ આપો, એમાં હાથ ન નાખી શકાય. વાતો કરતા કરતા બે વાત તમને સારી કહી દઈ ત્યારે અમને ટાઢક થાય. 150 જોક્સ બોલીએ ને તો તમને આનંદ આવે, મને આનંદ આવે, પણ અંદર એમ થાય કે ભાઈ મજા આવી, પણ એક એની અંદરથી વચ્ચેથી એક સારો મેસેજ નીકળી જાય, આખી વસ્તુ જુદી. અને આ મેં તમને શું કીધું ભાઈ, આ બધું આપણે જે કાંઈ કરીએ છીએ એ 90% સમાજને સારું લગાડવા કરતા હોય. આપણું ઘરે સારું કરીએ ને તો એમ શું થાય, આપણે ઘરે કોઈક આવે તો એમ લાગે ને કે મકાન સારું છે, આ દેખાડવા મરી ગયા આપણે. 90% કપડાય તો જોજો, આમ હાડી પહેરતા હશે તો એમ અરીસા આમાં આપણે હે, અરે આપણે ત્યાં ઓછા પટિયા ન પાડતા, આપણે કઈ હકના નથી, આપણે હું તમારી ભેગો છું. આપણે હરખ ફુદુડા બહુ. હકીકત જો બહેનોમાં ભાઈઓમાં ફરક કેટલો, આપણે છે ને આપણે સેવાભાવી બહુ છે, પુરુષ છે ને બહુ સેવાભાવી. આ તો હવે ભગવાનની ફેર થઈ, નહીંતર પહેલા અમે કલાકારો બસમાં જ જાતા, પ્રોગ્રામ પૂરો થાય ને પછી આયોજકને પૂછ્યું વહેલી બસ ક્યારે નીકળો, કે આ ગામમાં ન નીકળો, કે રોડે જ આવવું જ હોય સાહેબ, વાજાન પેટીઓ લઈ લઈને ત્યાં રોડે બેઠા હોય, હમણાં બેઠા બસમાં જાતા. હકીકત ગાડીઓ કેવી, ફોર વ્હીલ કેવી, રામ રામ કરો. એને બદલે હવે તો ભગવાનની ફેર થઈ. પણ માની લ્યો કે હવે આ આખી રાત તમે પ્રોગ્રામ સાંભળ્યો અને અહીંથી તમે હવે ટ્રેનમાં જાઓ છો અથવા બસમાં જાઓ છો, આવું બને નહીં નહીં, પણ આ તો માની લ્યો પાછું એવું ભૂતકાળ જેવું હાલ્યું ને આપણે બસમાં જ જવાનું થયું, આપણે આખી રાતનો ઉજાગરો છે. હવે બને નહીં આવું, પણ ખમા આપણી બાજુમાં કોઈ આખી રાતનો ઉજાગરો હોય ને આપણે ઝોલો આવે અને ભૂલથી આપણે ઝોલું ખાતા ખાતા બેનના ખંભે બાજુમાં બેન બેઠા હોય એના ખંભે માથું જાય અને બેન પગમાં લઈ સેન્ડલ કાઢીને એક મૂકે, પછી તમને લાગે ઊંઘ આવે? હે લાવો બેન.
સરસ, ચોક્કસ ચોક્કસ, 100% બેન. હા, માની લો કે એક એક મૂકી પછી લાગે ઊંઘ ઊંઘ લાગે, પછી સેન્ડલ આવ્યા પછી આખી બસ હોઈ જાય તો આપણે કીધું શ્રી રામ જય રામ જય જય. ભક્તિ કરવી મેરું તો ડગે પડશે નહીં ઓળ્યું નો ડગે. પણ માની લો આવું તો થાય જ નહીં, પણ એ બેનને ઉજાગરો છે, આવું બને નહીં. પણ માની લો કે એ બેનને ઉજાગરો હોય અને એને ઝોકું આવી ગયું અને એનું માથું ખંભે આવ્યું, ઉતરવું હોય માણસા ને મહેસાણા ઉતરો, બોલો. એ કે ના ના, કોઈની નીંદર ખરાબ ન કરાય. કોકે ખોટું ખોટું દાંત કાઢે તો થેલા મળી ઉપાડવા લાવો, હું લઈ લઉં, લાવ મરી જાય, હું લાવ લઈ લઉં. અરે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય કોકે તો એની શેરીમાં ત્રણ વાર હોન્ડા જાય, ઘૂમ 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 કરતું કરતું, ગાંડી છે તારીમાં, હું હું ઘૂમ ઘૂમ કરે. માણસ સેવાભાવી, અમારો ભૂરો સેવાભાવી બહુ. એટલે હું અમારા ભૂરાની વાત કરું છું, તમારા ભૂરાની વાત નથી કરતો. હે, પણ સાહેબ પરમાત્માની રચના તમે જુઓ. અમારો મેઘાણી તો ત્યાં સુધી લગે કે આભમાં એ આવડા જોને દીવા, આ દીવડા કોણે મેલા રે લોલ આભમાં. એ બા એ આભમાં, એ આભમાં ચંદ્રમાં ઈ આવડા કોણે મેલા રે લો. એ આ એક કડી જોજો, આભમાં આવડા જોને દીવા, ઈ દીવડા કોણે મેલ્યા રે લોલ, પણ દીવડે ખૂટ્યા ન કોઈ દી તેલ, દિવેલ એમાં કોણે પૂર્યા રે લોલ, દિવેલ એમાં કોણે પૂર્યા રે લોલ, દિવેલ એમાં કોણે પૂર્યા રે. આભમાં આવડા જોને દીવાઈ દીવડા કોણે મેલ્યા રે લોલ, અને દીવડે ખૂટ્યા ને કોઈ સુરત ચંદ્રના તેજ કોઈ દી ઝાખા ન થયા સાહેબ. હા, ઝાખા કેમ નથી થતા? હજી આવા યજ્ઞો થાય છે. હમણાં ભાઈ વાત કરીને કે ઈશ્વર ઉપર ભરોસો હોય તો ઘણા માણસો હજી પ્રશ્ન કરે છે કે તમે ભગવાન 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 કરો છો, માતાજી માતાજી કરો છો, તો અત્યારે ગાયો કપાય છે, અધર્મ ક્યાંક થાય છે, તો કેમ તમારા માતાજી તમારા ભગવાન કાંઈ કરતા નથી? ત્યારે મેં એને જવાબ આપ્યો હતો સાહેબ કે આ પરીક્ષાનો સમય છે. અત્યારે આ કળયુગ છે ને એ માનવીની જાતનો પરીક્ષાનો સમય છે. મહાભારતનું યુદ્ધ અર્જુનની પરીક્ષાનો સમય છે. હા, અને પરીક્ષા હોય ને ત્યારે તમે પેપર લખતા હોવ અને તમારો પ્રિય શિક્ષક, તમારા પૂજની શિક્ષક, તમે એને બહુ વાલા છો અને એ સુપરવાઇઝિંગ કરી રહ્યા છે, એ ઉપરથી જોવે છે તમે પેપર લખો છો. આપણે દીધા એ બધાને ખબર છે. તો સારું લખતા હો પેપર સમયે ઉપરથી જોવે, સારું લખતા હો તો એ એમ ન કહે સાબાશ બહુ સારું લખે છો, તું પાસ થઈ જઈશ, લખે રાખ, નહીં કહે, કેવલ જોશે. અને ખોટું લખતા હશો ને તો એ અટકાવશે નહીં, એ જોશે. એને ખોટું લખતા હશે એને નહીં અટકાવે, સારું લખતા હશે નહીં પ્રોત્સાહન નહીં આપે. એ તો પરિણામ આવે ત્યારે ખબર પડે. એમ અત્યારે ઈશ્વર ઉપરથી જોવે છે, મા ઉમિયા જોવે છે કે અત્યારે કેવાક માણસો પેપર ભરે, પછી પરિણામ આવે ત્યારે ખબર. અંતે તો એ છે જ. ભગવાન કૃષ્ણની બહુ સારી રાજભાઈએ વાત કરી કે અર્જુનને કીધું કે તારે બે પલ્લામાં પગ રાખવાના છે, તારે માછલી પાણીમાં જોવાની છે, વીંધવાની છે ઉપર. રાજભા મોટામાં મોટું ગીતા જ્ઞાન તે દી દઈ દીધું હતું. એણે શું કીધું ખબર? બે પલ્લામાં એટલે તું વાલા દવલા કરવા વાળો કોણ? નિર્ણય હું કરી, તું એમ ન કહેતો દુર્યોધન નબળો ને ઓલો નબળો. બે પલામાં પગ રાખજે, તારા પાણીનું ધ્યાન રાખજે. ત્રીજી વાત, મોટામાં મોટું જ્ઞાન, બધા ગાંઠ વાળી લેજો આગળ આવવું હોય તો, કે અર્જુન તારું ધ્યાન પાણીમાં રાખજે, માછલી ઉપર વીંધવાની. એનું કારણ શું ખબર? દુનિયાને ખબર જ ન પડવી જોઈએ તમારું લક્ષ્ય શું છે. વીંધાય ત્યારે જ ખબર પડવી જોઈએ. અગાઉ વાતો કરશો તો નહીં હરખું થાય, અમે આમ કરવાના છીએ અને અમે આમ નહીં. વીંધાય ત્યારે ધ્યાન બીજે હોવું જોઈએ, વીંધાય બીજું જવું જોઈએ. અને એ માછલીની આંખ વીંધવાની. હવે પ્રાણી માત્રમાં, જીવ માત્રમાં, સંચળમાં સંચળ હોય તો માછલી છે. એ એક ક્ષણિકે હુતી નથી. પક્ષી તો દરેક એના માળામાં ઘડીક હુઈ જાય છે, પણ એક માછલી જ એવી છે કે એક ક્ષણિકે હુતી નથી, પાણીમાં છે.
એટલે સંદેશ આપે, અર્જુન આ ભવસાગરના પાણીમાં છો, ખોટી નીંદરું ન કરતો, સંચળ રહેજે, જાગૃત રહેજે, માછલીની ઘોડે સંચળતા લાવજે. અને એમાં એની આંખ વીંધવાની છે. હવે જે સંચળ પ્રાણી હોય એની આંખ, માછલીની આંખને એને પડદો નથી, ખુલ્લી આંખ છે, અને એક ક્ષણિકે એનો ડોળો સ્થિર નથી. હંમેશા તમારું લક્ષ્ય છે ને એ તમે ધારો એમ વીંધી નહીં શકાય, માટે એવું જ કરજો કે જે અઘરામાં અઘરું હોય. એટલે કીધું નિશાન ચૂક માફ, તું નિશાન ચૂકી જા તો માફ છે, પણ નતાક નીચું નિશાન. તારા વિચાર સપના તો હારા જોવો યાર. હું તમને વાત કરું, સાંભળો, સપના હારા જ આવવા જોવે. અમારો પ્રોગ્રામ હતો હરિદ્વાર.